છે કે મારું કઈ કરશે, મારું કઈ કરશે, મારું કઈ કરશે. મનોબળને મજબૂત કરો. સાંભળને દીકરા, આખી દુનિયા ભગવાન ઉપર ભરોસો રાખે છે. ભગવાન એવો છે જે ઘરમાં બેઠેલી મા ઉપર ભરોસો રાખે છે સાહેબ. એને ભરોસો છે કે આ સર્જન કરશે, એને ભરોસો છે પત્ની ઉપર કે આ ભરણ પોષણ કરશે, એને ભરોસો છે બેન ઉપર કે આ રક્ષા કરશે, એને ભરોસો છે દીકરી ઉપર કે આનું સૌભાગ્ય અને ચિંતનનો ભાવ પ્રગટ કરતી કરતી આ ઘરમાંથી જશે ને ત્યારે મહાલક્ષ્મીનો ભાવ પ્રગટ કરતી જશે. સાહેબ, આ ગૌરી એટલે ઘરની સ્ત્રી. આ લોકો નથી કહેતો હો, આ બેઠેલા બધા તમને કહું છું, માફ કરજો મારા વાલા, આ નબળા મનના થઈ ગયા છો ને. આ 135 નો ડોઝ અને હમણાં તો નવા નવા 10-12 પ્રકારના ઇન્જેક્શનના ડોઝ આવ્યા, એ તમારે જોઈ છે ને, એ એટલા માટે જોઈ છે કે તમે આ ગૌરીનો સાચા આશીર્વાદનો ડોઝ હજી લીધો જ નથી યાર. ડુંગરાવાળી રાજી થઈ ને એની રાહ બધાય જોવે છે, પણ એકવાર આ પાંચ ઉંબરામાં બેઠી માળીઓને રાજી કરો ને સાહેબ, તો ડુંગરાવાળી આપોઆપ રાજી થાય છે. આને મજબૂત મનોબળ કહેવાય. મનોબળ મજબૂત થાય તો કામ થાય સાહેબ. હાથ છોડી દો મોટા ભાઈ. અદબ પાડવાનો મતલબ થાય બોલ્યા કે તારા જેવા તો કેટલાય આવ્યા ને કેટલાય ગયા, અમને કાંઈ ફરક પડે નહીં, બરાબર ને? પાડવા એવો છોડેગા નહીં. મજબૂત મનોબળ કરવા માટે કહું છું સાહેબ. આપણને એમ છે કે એને શું, એ તો આખો દી ઘરે કામ કરે, એને હું ઈ તો આ કરે, એને હું ઈ તો આ કરે. બેઠેલા બધાને કહું, અત્યારે મેં નવા બૂટ લીધા, જો થોડા ખૈઠા એટલે બાજુ મૂકી દીધા. એમ કોઈ પણ વ્યક્તિ બૂટ લે એટલે 2 મહિના 5 મહિનાનો સમય લાગે. જેવા પ્રકારની કેપેસિટી 2 દિવસથી લઈને 2 મહિના સુધી એ બૂટ પગમાં દુખે અને પછી પગમાં એડજસ્ટ થાય. ગૌરીનું મનોબળ સમજાવું છું, સમજો. આમ જોવો, નવા બૂટ લઈએ તો 2-3 મહિને પગમાં એડજસ્ટ થાય. ઓલી 22 વર્ષ બીજાને ઘેરે રહ્યું હોય, બીજા દીથી એડજસ્ટ થઈ જાય. આ શીખી જાવ તો મનોબળ વધી જાય યાર, આ શીખી જાવ તો મનોબળ વધી જાય. બોલો હા કે ના? માટે કહું છું સાહેબ, જેનું મજબૂત મનોબળ હોય એ જીતે છે. શીખો આ, સમજો આ વાતને. ગણપતિ કહે છે મજબૂત મનોબળ, ગીતા કહે છે મજબૂત મનોબળ, ગૌરી કહે છે મજબૂત મનોબળ. આ યુવાનોએ આવું સરસ કામ કર્યું ને, કેટલાય સેવાના કાર્યો કર્યા. તમને ખબર, વૃક્ષો વાવે છે, લોકોને બધી કીટો આપે છે, કોરોનામાં લોકોને બચાવી દીધા, અને પછી વ્યસન મુક્તિના કાર્ય કરે છે, ડ્રગ્સ ના એના માટે કામ કરે, જાગૃતિના કાર્ય કરે, હજારો કાર્ય કરે છે. એ 12 કાર્ય કરવા માટે એટલી નીકળી શકે છે કે એના સંતાનોને આ લોકો ઉછેર કરે છે સાહેબ. ત્રીજો ગ છે ગૌરી. જો આ મજબૂત થઈ ગઈ તો દુનિયા મજબૂત થઈ ગઈ. આપણે બધાને સ્ટોરી બહુ ખબર છે કે પુરુષ સફળ હોય તો એની પાછળ સ્ત્રીનો હાથ હોય. પણ મારે બેઠેલી બધી ગૌરીઓને કહેવું છે, સ્ત્રી સફળ થાય ને તો એની માટે પુરુષ પણ જવાબદાર હોય. That is she behind he. જો આ થાય તો મજબૂત મનોબળ થાય. એને ઉડવા આકાશ આપો તો મનોબળ વધી જાય. ગીતા બતાવે છે, ગણપતિ બતાવે છે, ગૌરી બતાવે છે. આ ગાયત્રી શું છે? 6G. આ ગાયત્રી મનોબળ કેમ મજબૂત કરે? ગાયત્રી એટલે અધ્યયન.
ગાયત્રી એટલે અભ્યાસ, ગાયત્રી એટલે મન કેળવવાની વૃત્તિ. આપણે અગિયારસ રહ્યા હોય ને ભાઈબંધ, તો ચાર વાર તો બટાકાની વેફર જાય ચટણી હારે. જો આ પાડે, બોલો, મને ચીક્કી બતાવે છે. અને આપણે કહીએ કે મનોબળ મજબૂત થઈ જાય. હલો, સમજવા માટે સમજાવું છું સાહેબ. ગાયત્રી શું? મગજમાં ચાલતી એ તીવ્રતાને વધારે અને આત્મવિશ્વાસનો ભાવ વધારે ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મનની એકાગ્રતા, તનની તાકાત અને બુદ્ધિ ક્ષમતાનો સીધો ઈશ્વર સાથે મિલાપ એટલે ગાયત્રી. મનની તાકાત શું હોય, મનની શક્તિ શું હોય, કેવી રીતે આ મનોબળ વધે? સાંભળજો મારી વાત. ખાટલા પર સૂતેલી એક નાનકડી દીકરી પોતાની માનો હાથ પકડે છે. હાથ પકડીને માની આંખોમાં આંખો નાખે અને આંખો નાખીને માને કે માં, હવે મારાથી આ નહીં થાય. બોલે શું? બોલે હું મોટા મોટા સપના જોયા હતા માં, મારે તો આકાશ ચડવું હતું, પર્વતો ચડવા હતા, જીવનને એક્સપ્લોર કરવું હતું, પણ હવે નહીં થાય. બોલે કેમ? બોલે માં પગ કપાઈ ગયા ને, કપાઈ ગયેલા પગે પર્વત ના ચડાયમાં, કપાઈ ગયેલા પગે એવરેસ્ટ ના ચડાય. માએ હાથને મજબૂત કર્યો. જોજો હો, આ ભાષા, આ વાણી, આ વર્તન એ ગાયત્રી. હાથને મજબૂત કરીને કીધું, બેટા કોણે કીધું, બેટા કોણે કીધું કે પગથી પર્વત ચડાય? પગથી પર્વત ના ચડાય, મનથી પર્વત ચડાય. મન જેના નબળા હોય રસ્તા ક્યાંય જડતા નથી. અડગ મનના માનવીને હિમાલય પણ નડતા નથી. સાહેબ, આ મન મજબૂત કરો તો જીવન જીતી જવાય. નાની નાની વાતોમાં હારી જઈએ છીએ. છગન બાપા પાસેથી શીખો. છગન બાપા મગન બાપાને, મગન બાપા રમણ બાપાને, રમણ બાપા કરશન બાપાને કહેતા. હું કહેતા? ઓણે નો આવ્યો, ઓણે નો આવ્યો, પોરે નો આવ્યો, તો હવે પરાય આવશે એની ચિંતા ન કરતા. એ આમ નેવો માંડીને આમ આકાશની સામે જોઈને કહેતા, કોણ નો આવ્યો તો કાંઈ નહીં, આવતા વરહે થાય ત્યારે હળ હાકી લે, હું પાણા ખાઈને ભરશું પણ મરશું નહીં. યાર, આ મજબૂત મનોબળ આપણને જીવનમાં જીતાડે છે. બોલો હા કે ના? હાચા પગે તો આખી દુનિયા પર્વત ચડે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ લખ્યું કે એક છોકરી એવી છે જે પ્લાસ્ટિકના પગે એવરેસ્ટ ચડી ગઈ, નામ છે અરુણિમા સિન્હા. જો આ થાય તો દુનિયા જીતવાની શરૂઆત થાય, આ થાય તો બધું થાય. બોલો હા કે ના? ગણપતિ શીખવાડે મજબૂત મનોબળ, ગીતા શીખવાડે મજબૂત મનોબળ. ગૌરી એટલે કે તમારી અંદરની તાકાત. આ બધાને ખબર નથી પણ યાદ રાખજો, આ બહેનો પાસે જેટલું મજબૂત મનોબળ છે એટલું ભાઈઓ પાસે નથી. આ તો ખાલી સ્મશાન યાત્રામાં તમને લોકોને આગળ રાખવા હાટુ એ આગળ રહે છે, બાકી છાતી કૂટીને મરવા, છાતી કૂટીને મરેલા પાછળ રોવા માટે મજબૂત મનોબળ જોઈ આપણાથી આહુરાય પડતા નથી. યાર, તાલી પાડો આમના માટે, આ ઘરની ગૌરીઓ છે, જીતાડે છે. અને આમ જુઓ, તકલીફ આવી જાય, મુસીબત આવી જાય, સમસ્યા આવી, શબ્દ પૂરો નહીં થાય ને એની પહેલા એ કહેશે કે આ મંગળસૂત્ર.